એટલે એક રામાપીરનું સોંગ અહીંયાથી રજૂ કરું છું ત્યારે. હે રણુજે મંડણો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો, હાથમાં વાલો લાગે મને વાલો, રાજી રાખે હોને રણુજો વારો.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, એ તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો રોહિત ઠાકોરની મિત્રો. અને રોહિત ઠાકોર મિત્રો મુલાકાતે ગયા હતા મિત્રો ફૂમતાજીની મિત્રો. તમને ખબર જ છે કે ફૂમતાજી ઓલરેડી મિત્રો કોમેડી મનોરંજન વિડીયો બનાવતા હોય છે મિત્રો, બહુ કલાકાર એ સારા છે ફૂમતાજી, તમને ખબર જ હશે. તો આપણા રોહિત ઠાકોર મિત્રો મુલાકાતે ગયા હતા ફૂમતાજીની મિત્રો. તો આખો વિડીયો બતાવવાનો છે મિત્રો અને રોહિત ઠાકોરને ફૂમતાજી બેને કેવું ગીત ગાયું છે મિત્રો તમને બતાવવાનો છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો એક મિલિયનથી વધારે હટી ગયું છે મિત્રો વિડીયો રે, તો તમને બતાવવાનો છે મિત્રો. અને કેવું ગીત ગાયું છે કોમેન્ટ કરજો મિત્રો. અને આપણે એક હજાર લાઇક જોવે છે આ વિડીયોમાં, તો એક હજાર લાઇક કરાવી દેજો મિત્રો. અને સબસ્ક્રાઈબ તો આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે આવી જ દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળી રહેશે તમને. તો તમે સપોર્ટ કરજો આપણા વિડીયોને મિત્રો, અને જેટલો બને એટલો આ વિડીયો શેર કરજો તમારા ગ્રુપમાં મિત્રો. તો તમારો સપોર્ટ કેવો છે ફૂમતાજી પર એ મિત્રો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને રોહિત ઠાકોરને જે જાણતા હોય એ રોહિત ઠાકોર પર કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો, ત્યાં સુધી જુઓ અને આ વિડીયો તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને રોહિત ઠાકોરને ફૂમતાજી બેને ગીત કેવું ગાયું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ. તો આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો વંદે માતરમ, બાય બાય, ટેક કેર.
નમસ્કાર મારા ખાસ પરમ મિત્ર અમારા અને ગુજરાતમાં સારું એવું નામ એવા લોકગાયક સિંગર મહેન્દ્રસિંહ વામૈયા, આમ તો અમારો બંકો ફૂમતાજી, તો અમારા ભાઈ રામાપીરને બહુ દિલથી માને છે અને હું પણ રામાપીરને બહુ દિલથી માનું છું. અમારા ભાઈની ખાસ ફરમાઈશ છે એટલે એક રામાપીરનું સોંગ અહીંયાથી રજૂ કરું છું ત્યારે. હે રણુજે મંડણો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો, હાથમાં વાલો લાગે મને વાલો, રાજી રાખે હોને રણુજો વારો. અરે વામૈયા મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
વાહ વાહ.
તો હું ફૂમતાજીને વિનંતી કરું કે એ પણ રામાપીરનું એક સુંદર મજાનું ગીત સંભળાવી દે.
હમ હે લીલા પીડા તારા નેજા ફરકે, લીલા પીડા તારા નેજા ફરકે, લીલા નેજે પાઠે પધારો મારા રણુજાના રોમદેવ, લીલા નેજે પાઠે પધારો મારા રણુજાના રોમદેવ.
પાઠે પધારો રણુજો મનારો મદેવ.
જય જય બાબારી.
જય બાબારી.
બાબારી.
તો ખરેખર આપણા આખા ગુજરાતમાં બૂમ પડાવતા એવા રોહિત ઠાકોર આજે એસબી હિન્દુસ્તાનીની મુલાકાત લીધી, તો એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર. અને ખાસ વાત કે ગુજરાતની અંદર હાલ પ્રોગ્રામમાં બૂમ પડાવતા હોય ને તો એક જ રોહિતભાઈ ઠાકોર.
બે બંકા, બે બંકા ભેગા બે.
હા, બે બંકા. તો આવું ને આવું નોમ રે એવી પૂર્વાભાઈ સતી માતાજીને પ્રાર્થના.